Bureau report, Bhavnagar, Dinesh Kumar P Babariya, Gheti.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ એચઆરટીસી ન્યૂઝ. હું છું સોલંકી દર્શના. ભાવનગર બહુમાળી ભવન ખાતે સમાજ કલ્યાણ વિભાગમાં ભાવનગરના વિવિધ સમાજના સામાજિક આગેવાનો, સિંગરો દ્વારા પાનવાડી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ રિનોવેશન બાબતે વર્ષથી ગ્રાન્ટ આવી ગઈ હોવા છતાં કામ ચાલુ થતું ન હોવાને લઈને નાયબ નિયામક સાહેબ શ્રીને આગેવાનો શ્રી વિપુલભાઈ ખુમાણ, વિમલભાઈ મકવાણા, વિક્રમભાઈ બોરીચા, રઘુભાઈ ડાભી, મોહનભાઈ શર્મા, ગીતાબેન પરમાર, મહેન્દ્રભાઈ બાબરિયા, દીપેશભાઈ બોરીચા, મયુરભાઈ વાઘેલા, વિપુલભાઈ સાંચિયા, કાંતિભાઈ રેવર, સુરેશભાઈ ચારણિયા દ્વારા કડક રજૂઆત કરવામાં આવી અને તંત્ર દ્વારા આવતા પંદર દિવસની અંદર રિનોવેશન કામ શરૂ કરવામાં નહીં આવે તો બંધારણ નિયમ મુજબ આંદોલન તેમજ ધરણા કરવાની ચીમકી આપવામાં આવેલ અને જે કંઈ થશે એની જવાબદારી અધિકારીઓની અને તંત્રની રહેશે. બ્યુરો રિપોર્ટ DINESH KUMAR BABARIYA, ઘેટી સાથે ગિરીશ કુમાર, ભાવનગર.
પત્ર તમારી પાસે હોય તો બતાવો અમને.
મેં આપ્યો ખરો, તમને બતાવ્યો તો રીતસર બાર આઠ.
એ આઠ તારીખનો પત્ર છે, વાંચો, ઓગસ્ટ મહિનાનો.
એટલે ફરીથી તમે એ લોકોનો ફોલોઅપ લો સાહેબ.
એ પ્રતિ
અને માનો કે આજે સમાજ કલ્યાણ વિભાગ હોય, બાબા સાહેબ આંબેડકરને કારણે અમને લોકોના બધા અધિકાર મળ્યા, તો એમાંય જો અમને બાબા સાહેબનું ભવન જ ના હોય તો એ કઈ રીતનું કહેવાય? બહુ ખરાબ કહેવાય, અયોગ્ય
અયોગ્ય છે ને
નહીં નહીં, એ તો ફોલોઅપ લઈને વહેલી તકે કરાવીએ, બરાબર.
કહેવાય છે.
અમે ગઈ વખતે એમને ટેલિફોનિક પૂછાયું હતું.
સાહેબ? અમિત સાહેબ, તમારું ભાવનગરમાં સ્વાગત. તમને પંદર દિવસ બીજા આપ્યા, સોળમા દિવસે અમે ઉપવાસ આંદોલન પર બેસીશું.
હમ.
આ તમે તૈયારીમાં રહેજો. વિશેષ તમને વારા ઘડીએ હું અમારા શબ્દ કીધા કરવાના.
બોલો આપનું નામ.
સામાજિક આગેવાન વિપુલભાઈ ખુમાણ. આજરોજ નાયબ નિયામક સાહેબ શ્રીને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ બાબતે જે ગ્રાન્ટ ફાળવવામાં આવી છે એ બાબતને લઈ અને સામાજિક આગેવાનો અને સંવિધાન પ્રેમીઓ મળ્યા, મળી અને સાહેબ સાથે વાર્તાલાપ કરી અને સાહેબનો જવાબ એવો હતો કે અમે અમારા લેવલે ચર્ચાનો દોર આગળ વધાર્યો છે, પરંતુ ક્યારે શરૂ થશે એ સાહેબને પણ ખબર નહોતી. ખરેખર દુઃખ સાથે કહેવું પડે, અંદાજે ચાર છ મહિના પહેલાં બાબા સાહેબ આંબેડકર હોલની રિનોવેશન માટે ગ્રાન્ટ ફાળવી છે, પરંતુ કામ હજુ શરૂ થયું નથી અને હોલ છે એ જર્જરિત છે. અને ભવિષ્યમાં વર્તમાન સમયની અંદર હોલ જર્જરિત હોવાના કારણે આકસ્મિક કાંઈ ઘટના બનશે તો આની પાછળ તંત્ર જવાબદાર થશે. પરંતુ આ તંત્ર, આ સરકાર સમયસર કામ કરવા નથી માંગતી એ પાક્કું છે. છ સાત મહિના પહેલાં ગ્રાન્ટ આવેલી હોય અને જો એ ગ્રાન્ટ મુજબ કામ કરવામાં ન આવે તો દુઃખની બાબત છે કે એ હોલનું નામ બાબા સાહેબ આંબેડકર છે અને લગભગ ભાવનગરના તમામ નાગરિકો એમનો લાભ ઉઠાવે છે, કારણ કે મધ્યસ્થ હોલ આવ્યો છે, પરંતુ એ હોલની હાલત દયનીય અને જર્જરિત છે. તો અમે તંત્રને જાણ કરીએ છીએ કે એને સમયસર રિનોવેશન કરવામાં આવે. લગભગ ભાવનગરના સ્થાનિક આગેવાનો, સંવિધાન પ્રેમીઓ અને સમાજસેવકો એક દોઢ વર્ષના કન્ટિન્યુ હોલ બાબતે ધ્યાન દોરી રહ્યા છે, પરંતુ સમયસર હોલ શરૂ રિનોવેશનનું કામ શરૂ થતું નથી. એ ઘણી દુઃખની બાબત છે. પંદર દિવસ જેવો સમય અમે આપ્યો છે. જો પંદર દિવસની અંદર શરૂ કરવામાં નહીં આવે તો બંધારણીય સંવિધાનિક મુજબ, નિયમ મુજબ અમે એમની સામે અહીં આંદોલન કરશું અને ન્યાય માટે જે કંઈ કરવું પડશે તેમાં ધારણા કરશું.